જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ. આપણે આ બોર જવા માટેનું અઠ્ઠાણું નવ્વાણું ટકા રિઝલ્ટ પણ આવ્યું છે. તો આપણે દસ વર્ષનો પણ આનો ક્રોસ કર્યો હતો, તો એમાં બહુ સફળ થયા છે. અઠ્ઠાણું નવ્વાણું ટકા રિઝલ્ટ આવે છે. પછી વરસાદમાં આપણે બહુ ક્રોસ કર્યો તો અઠ્ઠાણું નવ્વાણું ટકા એનું રિઝલ્ટ આવે છે. આપણે પછી તારીખનો વીડિયો મેલ્યો હતો આ માવઠાનો, તો એ પણ આપણે અગાઉ કીધું હતું કે માવઠું થશે અને અટાણે શરૂઆત થઈ ગઈ છે માવઠાની. તો આ બધું વિજ્ઞાનથી આપણે કહી શકીએ. આ મોબાઈલનો વરસાદનો એપ આવતો હોય મોબાઈલમાં, એનો પણ અનુભવ કરેલ આપણે હોવો જોઈએ. વીસ દીનો મહિનો દીનો પણ અગાઉ કહી શકીએ એમ. તો આ બોરનો વીડિયો હું પાછળ નાખું છું કે આપણે દસ વર્ષ આના માટે ભોગ દીધો, અઠાણું નવ્વાણું ટકા રિઝલ્ટ પણ આવ્યું છે. તો પાછળ વીડિયો નાખું, સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો જય દ્વારકાધીશ, જય મુરલીધર.
છે અત્યારે અત્યારે જો સળિયા લગાવી લીધા, હવે નારિયેલથી ટ્રાય કરે છે.
તારીખ બોલી જાય, અખાત્રીજ બોલી જાય.
આજે તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસને અખાત્રીજના રોજ અત્યારે જોવાય છે, સાંજે સાડા ચાર પાંચ વાગ્યે. બોરવેલનો વીડિયો પણ આમાં બનાવીને એડ કરશું.